કાપડ માર્કેટમાં વેપારીઓ સાથે થતી છેતરપિંડી અને નાણાં ફસાઈ જવા વધતા બનાવોની વચ્ચે કાપડ માર્કેટ મહાજન દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. વેપારીઓના હિતમાં બી નામની એક નવી વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. આ વેબસાઇટ છેતરપિંડીના ભોગ બનેલા વેપારીઓ માટે એક મજબૂત હથિયાર બની શકે છે. તેમાં ચેક રિટર્ન અને પોલીસ કે કોર્ટ કેસ ધરાવતા ડિફોલ્ટ વેપારીઓની સંપૂર્ણ યાદી મૂકવામાં આવે છે. આ યાદીમાં વેપારીઓનું નામ, કંપનીનું નામ, ફોટો, જીએસટી નંબર અને એજન્ટ સહિતની તમામ મહત્વપૂર્ણ વિગતો ઉપલબ્ધ હોય છે. હાલમાં આ વેબસાઇટ પર 273 ડિફોલ્ટનું જાહેર કરાયા છે અને 422 વેપારીઓનું રજીસ્ટ્રેશન પણ થઈ ચૂક્યું છે. નોંધનીય છે કે ચૂકવવામાં આવ્યા વગરનું કુલ રકમ 10.41 કરોડ છે. જો કોઈ વેપારી છેતરપિંડીનો ભોગ બન્યા હોય તો તેમાં જરૂરી દસ્તાવેજો સાથે આ વેબસાઇટ પર ફરિયાદ પણ નોંધાવી શકે છે. આ પહેલાથી વેપારીઓ ભવિષ્યમાં થતી છેતરપિંડીના સાવધ રહી શકે છે અને સ્વસ્થ વેપાર વાતાવરણનું નિર્માણ પણ થશે.
B-Alert.infoની અંદર ભારતના તમામે તમામ સ્ટેટ, સિટી અને આઉટ ઓફ ઇન્ડિયા, તમે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, આયર્લેન્ડ, આવા કેટલાય દેશો આ બી એલર્ટની અંદર છેલ્લા દોઢ મહિનાની અંદર વિઝિટ કરી ગયા છે. આજે 480થી વધુ લોકો આની અંદર રજીસ્ટર થયા છે. આ શરૂઆતની અંદર જ આટલો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આની અંદર આ અત્યાર સુધી 46 લાખ રૂપિયા રિકવર થયા છે.